કેમ છો મિત્રો?
જય Shri Krishna.
Welcome back to our vlog. અને આપણો વ્લોગ જે મ્યુઝિયમમાં કન્ટિન્યુ કર્યો હતો ને આપણે, ત્યાંથી જ કન્ટિન્યુ થઈ રહ્યો છે.
હમ તો ભાઈ આ છે ફ્લાઇંગ મ્યુઝિયમ, આપણું હેમિલ્ટનમાં છે અને તમે આગલા વિડીયોમાં બધું જોયું જ હશે.
તો જો એનું અધૂરું આ વિડીયોમાં કન્ટિન્યુ થાય છે, બરાબર ને?
અધૂરું આ વિડીયોમાં કવર કરશું અમે. હા, તો હાલો આપણે આગળ કંઈક જોઈએ.
જો હાલો.
જો છોરી, આ જો, આ હું હે ખબર તને?
ના,
આ હે બંદૂક હે.
અચ્છા ભાઈ,
હા, ત્યાંથી ગોળીઓ છૂટે, એ ગોળીઓ ઊંચી નીચી થાય ને એવું બધું થાય.
હમ
શું કે તમે?
મેન્ટેનન્સ કામ હાલે, એન્જિનિયરો છે.
મેન્ટેનન્સ કામ હાલે. પણ આ જે છે ને એ ગોળીઓ ને એવું બધું જો અહીંથી છૂટે પપ્પા.
હમ હા, ઓટોમેટિક થાય.
આ કોક
અને કેવડું મોટું છે જો, આ તો બહુ મોટું છે ભાઈ. અને આગળ તમને જે એમાં ઉપર દેખાય ને ઓલા, એ ગોળીઓ છે, એ ગોળી ના તે મારવાનું હોય.
હમ
આ કંઈક લઈને આવી જો
આ છે ને એને પાર્ટનર ને કોકે ગિફ્ટ કરેલું હશે એટલે બે નામ આપ્યું છે.
બે જો હે, પણ સારું છે, નાનું ગ્રુપ નાજુકડું. આવું કંઈક લઈ લેવાય કા એકાદ કે ના?
લઈ દે ને કા
લે હે મારી દીકરીઓ, લે હે પ્લેન, લે હે.
હું હું કે
હા, પ્રાઇવેટ પ્લેન બધા કા. જો પણ સારું હે કે ચડી ના જાતી પાખિયા ઉપર.
જો એનું પાકું કેમ
એ જ.
આ હું છોકરા હાટું બનાવ્યું કે હું છોકરા હાટું જ બનાવેલું છે?
ડિઝની ફિલ્મમાં પ્લેન નું કેરેક્ટર હતું ને એના માટે બનાવેલું છે.
આ મને આ છે, આ કેનું છે ખબર તને?
ઓ હા, કેનું?
રસ્તી એનું નામ.
આ આ ઓલું પાણી માટેનું છે.
ના ના,
હા હા હા.
ના ના, આ એક ડિઝનીનું એક કાર્ટૂન ઓલું બનાવ્યું હતું ને એનિમેટેડ મૂવી, એના માટેનું છે આ.
રસ્તી નામ છે એનું.
હમ ડસ્ટી.
અરે આપણે તને ખબર હોય તો અમદાવાદ સાબરમતીમાં આવું જ પ્લેન ઉતારતા.
હા, પણ આ તો ખાલી પિક્ચર હાટું બનાવેલું હતું, સમજ્યા તમે? ઈ છે. આ બધા ટ્રેનિંગ વાળા છે, જો ટ્રેનિંગ વાળા પ્લેન છે.
જાઓ.
હજી જો અહીંયા કેટલા છે. આ જે ઓલા પ્રાઇવેટ જેટ જે બધા પાસે હોય ને, જો ઈ આ ટાઈપના હોય.
હા.
જો આજે હમણાં પાછળથી જોતા હતા ને, ઈ છે આ ગોળીઓ વાળું.
હજી આયેલું આવે કેવડું
હજી કેવડું છે, કેવડું છે હજી. જો આનું અહીંનું અંદરનું આપણે જોઈએ સિસ્ટમ જોઈ લ્યો.
આ દર્શન, આ તને ખબર પડી આ શું છે?
શું છે
આ પેક થઈ જતું હોય આ.
અહીંયા આવે બધી મિસાઇલ્સ ને એ બધું પપ્પા.
હા, એના માટેનું છે.
જે આ હે ને હેંગર, એનાથી પકડેલા પકડેલી હોય મિસાઇલ્સ ને બધું.
હા, એ પછી આમ ખોલે એટલે પછી મૂકી દે.
હા, ડ્રોપ કરે ત્યાંથી. અને જો ભાઈ આ હે રોયલ નેવીનું હે, રોયલ કેનેડિયન નેવીનું હે આ પ્લેન, બરાબર?
એટલે તારું છે ડીજી લખ્યું હતું.
હા, મારું હે.
હા,
હા, તો આપણું જ છે ને બધું અહીંયા.
લઈ લીધું છે.
તારી જોયે બસ ડીજી લખ.
હવે પાછું હો આ લીધું હોય તારા નામ.
હા, મારા નામનું.
ધૂળ સાફ.
આ છે એ આપણું પ્રાઇવેટ પ્લેન છે
અચ્છા, ખરીદેલું છે.
આપણું, એટલે જે બધે વાપરતા હોય પ્રાઇવેટ પ્લેનમાં એ ડિઝાઇન છે.
અચ્છા એમ, બરાબર. નકર મને તો એમ થયું કે દર્શન રમેશભાઈ ગોધમે લઈ લીધું કે હું આ
કેટલું ફોર સીટર છે ને?
આપણે ચારે બે શકીએ, ચાર નું છે ને.
તો કર ને કંઈક. હા હા,
ચાર વાળું આવું ને ચાર
જો ભાઈ આ ટોર્પેડો હે ને, ટોર્પેડોની રેપ્લિકા હે ટૂંકમાં, ઓરિજિનલ નથી, એની કોપી બનાવેલી છે. જો આ બોમ્બ છે ને, જે બોમ્બ ટોર્પેડો કરીને એની કોપી બનાવેલી છે આપણે અહીંયા. જો ન્યુક જેવું છે આ.
તો હોય ને આવા હોય, આપણે જોતા જ હોય ને, નથી યુદ્ધમાં ફેંકે આવા.
હમ હા બસ એવા જ છે. અને ઈ આ જે છે ને એ આ પ્લેનમાં વપરાય છે જો.
હમ
અને અહીંયા જો આ ફિલ્ડ આખી એરફિલ્ડ, આ એરફિલ્ડ હું સોરી દરિયામાં જે હોય ને, હા
આ દરિયામાં ઉતારે ઈ. હા હા, દરિયાની અંદર આવી રીતના ઉતારે સ્ટીમરમાં.
હમ આ બોટ બોટની પ્રોટોટાઇપ છે, બોટ જેવું બનાવેલું છે જો ને. ઉપર જવાના ઓલા હે વિંગ્સ ને એની અંદર પાછા પ્રોપેલર છે, મોટું છે એમ તો. જો આના ટાયર છે ને પપ્પા સાઈડમાં વયા જાય અહીંથી, આ જે ટાયર છે ને એ સાઈડમાં કરી જાય અહીંયા.
હા, આ એક જ છે, બે જાતની અંદર.
હમ તું અલગ સારી ડિઝાઇન હે કા, ડિઝાઇન બહુ સારી છે.
અલગ જ ડિઝાઇન છે, અલગ જ.
જો છોરી આ તો હાવ ખુલેલું પ્લેન હે.
આમ બે બાજુ પાછે પાછા બધું.
હવે આમાં કઈ સમજાય તને હવે કે આ આપણા બધાના મગજની બહારની વસ્તુ છે, એ એટલું જૂનું છે તોય બોલ. જોઈ લ્યો
એનો આકાર તો જોજો, આમાં બતાવ્યો ફોટામાં, એક સાઈડ થી ઉપર ને એક સાઈડ થી આમ દબેલો.
ક્યાં.
જો આમ ને એક આમ, ઈ અટાણે એમ જ છે જો.
હમ એ બધું ઠીક, તે કઈ નોટિસ કર્યું છોરી?
હા
જો અહીંયા જો એના અંદર જો મીંદડી બેહાડી અહીંયા,
ઓય આ તારા જેવું કોક હે.
ખરેખર મીંદડું જો બેહાડ્યું અહીંયા ઓના ઉપર.
હા,
બધા પીડા અહીંયા વધારે. હા પીડા જે છે ને ટ્રેનિંગ માટે વપરાતા, બરાબર. જો ભાઈ આ વર્ક સ્ટેશન છે એનું, જો એ અંદર કામ કરે છે, મેન્ટેનન્સ એનું બધું મસ્ત બનાવેલું છે કાંઈ ને.
મેન
આ જો છોરી ઓપન પ્લેન, જો બે ફૂલ હવા આવે અહીંયા, ફૂલ હવા ઉજાસ વાળું, હવા ઉજાસ હવા ઉજાસ વાળું પ્લેન છે પપ્પા.
હમ કેવો વાવડો આવે, વાવડો કેવો આવે મોઢામાં?
એમને એમ નહીં હોય, એમાં પટ્ટા હશે લગભગ.
એટલે
બટાટા હોય પણ વાવડો કેવો આવે મોઢામાં આમાં બેઠા હોય તો.
એટલે જ ઓલા માસ્ક બાંધવાનું કહે ને ભાઈ કે બાંધો.
હા મારે ને મમ્મીને બીક
તાર બે હું
એ કામ છે.
લાગી. એટલા પ્લેન બીક લાગી ગઈ હે.
શું થયું?
રાજા છે બહુ.
બહુ જાજા હે કા? જોઈ લ્યો આમ ઢગલો. આમાંથી અડધા તો અમને અમે તમને બતાવ્યા જ નથી કા, કારણ કે કેટલા બધા હે. પણ શું હે
મિસાઇલ નું ઓલું છે આ.
ફાલ્કન મિસાઇલ છે, ફાલ્કન આ મિસાઇલ હે પપ્પા.
ઓગણીસો ને તોતેર લખે છે આમાં, ઓગણીસો તોતેર.
હા એવી રીતના લોન્ચ કરે અહીંથી આમ હવામાં શું કરતી જાય. હવે
હવે
જો આ રનવે કેફેનું આપણે એન્ટ્રન્સ છે, અહીંથી અંદર જાઉં. કેફે હે, જોઈ લ્યો આ કેફે. અહીંથી વ્યૂ આવી જો બહાર બધા જે પ્લેન પડ્યા ને આપણે જોવા જવાના, ફાઇટર દેખાય બહાર એકદમ ઈ છે.
હમ.
હવે આટલા કલેક્ટિબલ્સ હોય ને મારી પાસે તો મોજ આવી જાય ભાઈ.
<laughs> તને તો બહુ શોખ છે કલેક્ટિબલ્સ નો પાછો.
હું બધે ગોઠવું એક એક જગ્યાએ.
બીજા અહીંયા છે થોડાક. સૌથી મસ્ત અહીંયા છે, મને તો એ બધાથી વધારે ગમ્યા.
જો આ વુડન આ રખાય ઘરમાં લાકડાના, મસ્ત છે.
એસ્થેટિક છે એકદમ. હમ હમ.
પપ્પા જો આની અંદર છે ને જૂનવાણી બધા રેડિયોની સિસ્ટમ ને જે એર ડિટેક્શનની જે સિસ્ટમ હોય ને એ બધી છે અંદર.
એટલે ટૂંકમાં પ્લેનને લગતું જે હોય ને એના માટેનું છે.
હા, જો જૂનવાણી બધા રેડિયો ને જે સિગ્નલ ને બધું પકડવાનું, ટ્રાન્સમીટર ને જે હોય ને રડાર ને એ બધું.
હમ રડાર ને એ કહેવાતું છે.
હા, ઉપર આવ્યો. હવે અહીંથી જો બધા પ્લેન, બધા એટલે એક સાઈડના બધા પ્લેન દેખાય છે, જોઈ લો બધું દેખાય અહીંથી. હજી આપણે ઉપર જવું પપ્પા, હાલો. જ્યાં ઉપર ચડ્યા હતા બાજુમાં એરપોર્ટ છે, તો જો ને કાર્ગો પ્લેન પડ્યું દેખાય. આપણે જે બે એવું જ હોય પણ ખાલી હે
એટલે એરપોર્ટ એટલે આપણે ત્યાં જવાનું છે, જવાનું નહીં.
સામાન માટે,
હમ સામાન માટેનું પ્લેન છે.
સામાન માટેનું છે.
જો અહીંથી ઉપરથી બધા પ્લેન દેખાય છે મસ્ત.
અમે જો અહીં ટેબલ ઉપર બેઠા હતા, વેઇટ કરતા હતા. કેમ? કારણ કે ચાર વાગે ગાઈડેડ ટૂર સ્ટાર્ટ થવાની હોય. એમાં શું કરાવે?
હા, કલાકે કલાકે હોય.
હા હા,
જો જે બા આની આ દિવાલની પાછળ જે એરક્રાફ્ટ છે ને, જે પાણીવાળા, હા મોટા જે છે ફાઇટર જેટ, ઈ છે ને એની ટૂર કરાવે.
મતલબ કે ખુલ્લામાં. હા હા હા, બરાબર. એટલે અહીંયા જવું ને આપણે. હાલો તો ઓકે, હાલો, બાય બાય.
હા, એ બહાર છે. આ ઇન્ડોર હતું, હવે બહાર જોવું આપણે.
અને બાય બાય કહી દઈશ.
જો ભાઈ બહાર આવી ગયા છે, ઠંડી છે બહાર. આવી રીતે ટૂર આપને લઈ જાય છે. સામે જે પ્લેન છે ત્યાં જોવા. જો ભાઈ આ જે છે ને કાર્ગો યુપીએસ અને ડીએચએલ ના સ્ટોર ઉપર જ સીધે સીધા આવે. પેલા પ્લેન તરફ પહોંચી ગયા. હમણાં ભાઈ આપને ઇન્સ્ટ્રક્શન આપશે હું હે ને હું નહીં અહીંયા. પણ જોઈ લ્યો તમે, આના પ્રોપેલર્સ બે છે મોટા આવડા, અને આનું જો જે આગળનું છે એ બહુ મોટો છે મોરો. <laughs> તો જો ભાઈ આપણે આ પ્લેનની અંદર જઈએ છીએ. ચાલો let's go. અંદરનો લુક, અહીંયા બધું બેસવાની સીટિંગ ને એવું બધું છે, એવું બધું છે. મસ્ત હે કા?
અંદર જઈ શકે.
હા હા, બધું જોવાનું. એટલે અંદર ને અંદર નહીં જવાય. જો આ બધા જે આના ક્રૂ મેમ્બર છે ને એના ફોટો છે હોવા તમારી પાછળ.
હમ
આ બફેલો નાઇન ના, આ નાઇન બફેલો, આ પ્લેનનું નામ બફેલો છે.
હમ
જોઈ લ્યો કોકપીટ જુઓ, બહુ જૂનું પ્લેન છે કા?
કોકપીટ. હમ.
સારું છે, મસ્ત છે. <laughs>
મમ્મી, તમે એના જેવા જ લાગો છો જેકેટ પહેર્યું એટલે.
આર્મી મેન. હે છોરી, કેવીક મજા આવી તમને
મજા આવી હો અંદરનું જોવાની બધી.
જોવાની.
અંદરનું? હા
એવું તો આપણે કોઈ દી જોવાના જ નહોતા ને આજે અહીંયા આવ્યા તો ખબર
હા,
હા, મસ્ત હતું કા?
પડી.
બધું જોવા મળ્યું, જાણવા મળ્યું,
હમ.
હમ હા, હવે આગળનું ઓલા ભાઈ આવે
પ્લેનમાં બેઠા.
આ પ્લેનમાં બેહવાનો થોડો મેળ
પછી ખબર.
ઠંડી એવી
આવે.
હે
બહુ.
આ તો અહીંયા, આ તો બધે ઓલા લશ્કરના પ્લેન છે.
હા, આવું તો તો એ જ ને. અને આ ભાઈ, આ તો જો સુપરસોનિક, આ જે ઓલું ફૂલ ફાસ્ટ સ્પીડમાં જતું હોય ને એ પ્લેન હે. આ જો આની નીચે જે મિસાઇલ મિસાઇલ હોય ને એ હે. અને આમાં ન્યુક્લિયર વેપન એ છોરી આમાં આમાં થતા, જે ન્યુક્લિયર વેપન નથી, ન્યુક્લિયર બોમ્બ્સ, એ બધા આમાંથી જતા.
અણીદાર તો જો આગળથી
આણી વાળું જો એકદમ ટોચ વાળું. હે,
ઓગણીસો ને પચાસ નું છે એવું કઈ.
ઓગણીસો પચાસ નું હે, પણ લાગે કોઈને ડિઝાઇન જોઈને અત્યારનું હોય એવું લાગે.
મને જો ટાઈટ લઈ ગઈ એ
આને જો
મમ્મી તો ટાઈટ ચડી ગઈ.
મોઢું ટાઢું થઈ ગયું.
ત્યાં ચડી ગઈ.
હાલો.
જો હાઈ ફાઈટર હે.
And so this is basically a, a big engine with a uh,
ઠંડી છે કા બહુ? જો આણી વાળું.
દુખી તો છે.
હા, આઈ ફાઈટર હે ટૂંકમાં. અહીંયા ત્રણ ને ચાર ફાઈટર છે ને એક કાર્ગો ઓલું હતું.
થવાનું લાગે કે નહીં?
હે,
ઓલું બહુ ચાલુ થવા લાગે.
ઓલું પ્લેન ના, એ તો પડ્યું છે હજી, ભરશે ને લોડ કરશે ને એવું બધું.
ના ના,
ભાઈ ઠંડી હતી ખતરનાક, તો ભાગી આવ્યા જતો દોડતા દોડતા.
ઠંડા ઠંડા થઈ ગયા એકદમ.
હા, ખતરનાક ઠંડી છે ભાઈ, હાથ આમ બહાર રહી જાય ને તો ઓલું થઈ જાય એવું છે.
હા હા, ઠંડા થઈ ગયા.
હે છોરી, કેવી લાગી તને? કે તમને મારે જો હાલે છોરી જો.
છેડા નીકળી ગયા. દર્શન નાક થઈ ગયું છે ટમેટા જેવું જો. બાકી સારું સમજાયું, બધી ઇન્ફોર્મેશન આપીને અમે જાણી લીધું એટલે ભાગી આવ્યા.
હા, અને ભાઈ આ વિડીયો છે ને સ્પેશિયલી ખાલી અમારા માટે જ ફરતા નથી, તમને મસ્ત ઇન્ફોર્મેશન ને બધું તમને જાણવા મળે એટલા માટે અમે આ પ્લેસ સિલેક્ટ કર્યું ને કે ભાઈ તમને કંઈક યુનિક લાગે એટલા માટે.
એ વાત તો સાચી છે કે દર્શન એફર્ટ કરીને આ પ્લેસ ગોતી કે એવી કે આપને તો મજા આવે જ આવે, જોવાવાળા વ્યુઅર્સને બી મજા આવે.
હા,
તો અમે અહીંયા આવ્યા હતા ને હજી એક સ્પેશિયલ વસ્તુ બાકી છે, તો વ્લોગ બંધ ના કરતા. શું છે એ દર્શન?
આપણે એક જગ્યાએ જવાનું.
ના, ટેન્ક છે બહાર.
ઓ હા, ટેન્ક ટેન્ક છે બાર ભાઈ, ટેન્ક જોશો તો નજીક. આ જો કેવું મસ્ત સ્ટેચ્યુ રાખેલું છે આ બે ભાઈ આર્મીના સૂટમાં ને એ રીતના. આ ભાઈ મેપ ને એવું બધું જો પકડીને બેઠો હે.
અહીંયા જો ગિફ્ટ શોપ ને એવું બધું છે, એટલે બધું આમાં એને રિલેટેડ બધું મળે છે. તો અહીંયા આંટો મારીને હવે બહાર સીધો ટેન્ક જોવા જઈએ.
જો છોરી ટેન્ક, જૂનવાણી જમાનાનો ટેન્ક છે ભાઈ આ.
વપરાતી હશે આ વાપરી હશે આ લોકો
હે, વાઇપરી જ હોય ને, હવે નથી.
વોરમાં વાપરી હશે એમ ને?
હા, બહુ જૂની છે. આ બાજુ આવ્યો, આ બાજુ જો, આના ટાયર ને બધું જો.
હા, જો કેવડી અત્યારની તો આનથી મોટી હોય, પણ તોય જો એટલી જૂની, બે હજાર એકની છે ને, ક્યારની છે? બે હજાર એકની ટેન્ક ભાઈ, મસ્ત હે કા? અમે જવા દેતા હોત તો કેવી મજા આવત કા?
ના જવા દે ને.
હા
હાલો, હવે નીકળ્યા અહીંથી, ભાગીએ ફટાફટ, ઠંડી એ બહુ છે અને મજા આવી ગયા છે.
હા, ભાગીએ ભાગીએ ભાગીએ.
બહુ મસ્ત જગ્યાએ લઈ આવો તું દર્શન.
Thank you,
ગોઈ દીધી આ જગ્યા દર્શન એ બાકી.
thank you, thanks to me.
હા, thanks to you.
Thank you. ચાલો, જમવા બેસી ગયા છે.
હાલો,
જો આપણે છે ભાખરી, સેવ ટમેટા અને મારે એકને મેગી છે અને આ બધાને બધાને સેવ ટમેટા અને ભાખરી.
બાકી આજે સેવ ટમેટાનું શાક મમ્મીની સ્ટાઇલથી વઘાર્યું છે. સેવ ટમેટા જેમ વઘારતા હોય એમ જ, પણ પછી દહીંની અંદર બધા મસાલા નાખીને દહીં એડ કરેલું છે, તો મસ્ત આમ ટેસ્ટી એકદમ અલગ રીતનું બન્યું.
હા, બરાબર. અને વાહ હે જો હમણાં સીઆઈડી ચાલુ કરવાની ઈચ્છા છે, એટલે હવે અમે જમી લેવું. સાઈઝ બાઈઝ ને બધું રેડી છે. જેને આ બે તો ચાલુ કરી દીધું છે
જમવાનું જોઈને વટાણા ફરીને આવ્યા, હવે જમી લઈ.
તો. હા,
જો દશુ એની ફેવરેટ સિરીઝ બોયઝ જોવે છે. બાકી આપણે આ વિડીયો હવે અહીંયા કરીએ એન્ડ. બાય.
બાય.